મમ્મી આખો ભંડાર કાઢ નાખ્યો તિજોરીમાંથી ગોડલા.
ગાદલો પછી ખોરો ધોવાની ની બધી.
હા, ખોરો ધોવાની, ગાદલા બી તપાવવા પડે ને, કેમ કે આજે મસ્ત તાપ નીકળ્યો છે બહાર.
ગાદલો તો ભંડારો
કેટલા બધા દિવસ પછી આટલો બધો સરસ તાપ નીકળ્યો છે, તો બધા ગાદલા તપાઈ નાખ્યા હવે.
ભંડારો કરી.
કેમ કે આમ તો પાથરતા ના હોઈએ, પણ પેલું તપાઈએ ના તો સંતોષ ના કરે. આપણા ગુજરાતીઓનું પહેલું વાત છે કામની. મમ્મી, તાપ નીકળે એટલે પહેલા ગાદલા તપાવવાના, દિવાળી કામ કાઢે એટલે. આ બધો બાનો છે મમ્મી, આ બધા બાએ બનાવડાયેલા.
આ ચાદરો બધી પેકે પેક છે બધું.
હા, બધું પેક છે એ તો.
હા, બાએ તો હતો પણ પછી ફરી ગયા ત્રીજી સાલના પેજા એમ ફરી બનાવડાવ્યો આપણે.
દાદા બેટા, વિઠ્ઠલ દાદા. હા, એ તો મને ખબર, બધા જે નવા દેખાય ને એ બધા નવા છે.
બધું બધું રૂપ.
અને હવે તો આવા રેડીમેડ આવી ગયા છે હવે સીટના, એટલે આવા કોઈ પાથરતું નહીં, પણ આ તો કોઈક આવ્યું હોય મહેમાન તો ચાલે. આ જો, આ મમ્મી તો આખો ભંડાર કાઢ્યો બધો બહાર.
આખું બધું કાઢ ખોરું બોલ.
બાપા, આ બધું સુકવશો ક્યાં તમે?
આ બધા તપાવાના બોલો. એ તો તમે અમને દેખો ને,
શું કરશો?
મને બહાર દેખો તો ખરા. જો આ મમ્મી કઈ નંખા છે, જોજો.
દાદા છે બેટા.
હા, હું તમને બતાવું, લાઈવ બતાવું જો.
હા, એટલે તમે આ ગાડીની હાલત શું કરી આ? હા,
આજે ઘેર ગાડી બહુ યુઝ કરે, ખરો યુઝ
હે,
બસ આટલું લટકતું રાખ.
યુઝ કરે ને દિવાળી કોમમાં.
થોડુંક જ.
એ નીચે નાખ પેલા, પણ નીચે કેવું કે નીચે તપન, આ ગાડી કેવું આખી તપન એટલે આખા ગાડલા તપાઈ જાય ને, એટલે ગાડી
જોરદાર, તમે ખરી બુદ્ધિ વાપરી છે ને આ તો.
બંટીભાઈ ખબર નહીં એની તો બંટી.
હવે ગાડી જશે તો પછી બધો હટાવવો પડશે.
ચાલશે મમ્મી, ખેંચવું પડશે.
હિરલ, કશું બાકી જ નહીં મૂકીને જતો.
ના, જો આ બધું જ કવર કરી લીધું.
આ બાઇક કવર કરી લીધું, બુલેટ કવર કરી લીધું, ગાડી કવર કરી લીધી, ખુરશી બાકી મૂકી નથી ત્યાં. હે,
બધા પર નાખી દેવાનું.
કે આટલા બધા ગાદલા રાખ્યા શું કરે, મને કહેશો તમે લોકો?
જોઈએ ના કોઈ આવે તો શું કરવાનું?
કેમ?
કરું છું માનસી.
તમે કઈ કઈ જઈને આ બધું નાખી આવ્યા છો એ જોઉં છું. બધી ખુરશીઓ બહાર લાવી દીધી.
તાર ભાઈ કે મને એ જ કે કઈ કઈ તમે જઈને જઈને નંખ્યા આવીશું કે.
ખાટલા, ખુરશીઓ, બુલેટ, ગાડી, પછી પેલી સાયકલ લઈ રહી ગઈ સાયકલ, સાયકલો રહી એન પર નાખી દે કદાચ.
જો ખાટલો, ખુરશીઓ, ગાડી, બુલેટ. આ પપ્પાનું ના છોડ્યું. હે હા, લીની એ તો રહી ગઈ સાયકલ. પપ્પા, સાયકલ રહી ગઈ જો અમાર સાયકલ રહી.
સાયકલો રહી. પછી પેલી બાજુથી પેલું એ ખેંચી લાવો, ટોલું ખેંચી લાવો, એ વચ્ચે મૂકી દો, એની પર બી નખાઈ જશે.
શું? હા, પપ્પાની ટોલી પર આવી નંખાત નહીં, ખોટું આટલું બધું ભીડમાં નાખ્યું. તું ક્યારની કઈ ગાડી હતી? આઈડિયા ના આલું મને.
પેલા ટ્યુશન જવાનું હતું ને એટલે હું ઘરમાં હતી.
આ બંટીભાઈ મારો તાલ બગાડ નાખ્યો ને આજે. ચારે ચાર ગાડી બોલ ઘેર હોત ને માનસી. આ તો બંટીભાઈ છે ને થોડો તાલ બગાડ નાખ્યો. ચારે ચાર જો ગાડી ઘેર હોત ને તો આજે ચારે ચાર ગાડી પર ગોટલા નાખી દે, તાર કશું લાવું જ ના પડત મારે સાયકલ બાયકલ.
હોય જ ના, ચાર ગાડીઓ એક સાથે ગયા, દેખ એક જ મળી હવે બીજું એમને મોડા મળશે, અમને નહીં મળે.
હા, તો પણ મારે એમને કહેવાનું તો ચાર ગાડી આજે ઘેર રહેવા જજો ગોટલા હુકો.
ગોદલા સુકા સ્પેશિયલ.
હા.
ગોદડીઓ ઉપરા છાપડી નાખી, પેલું બધું લાઈન નાખી દીધું હોત તો.
પણ ગાડી હોત તો વધારે સારું રહેત ને મારે.
આજે ગાડી બિચારી ઠંડી રહેશે, ગરમ નહીં થાય. જો કેટલું બધું નાખ્યું છે ઉપર.
અહીં નીચે નાખતા તમે કદાચ કીડીઓ ચડી જાય અને પેલા જોઈએ ને એવા તપેના, એટલે એ ગાડી નાખ્યા.
નીચે પછી કેવું થાય, ઉપરનું તપે, નીચેનું રે.
હા,
ઉપરનું જ ગરમ થાય, નીચેનું ના થાય પછી.
ના થાય.
એટલે
પેલા વિચાર કર્યો કે નીચે નાખી દો, અને પછી મેં કીધું ના, ગાડી પર જ નાખી દે.
નીચે તો પછી જુડવા ના થાય ને ત્યારે બધો ડસ્ટ પાછો એમાં જ ભરાય.
હમ હમ
તાટપટ્ટી નીચે પાથરીને ઉપર ના લગાવે બધા ગોદડા.
કઈ કીડીઓ ચડી જાય.
કઈ ના તો કીડીઓ ચડે આપડે તો નહીં માનસે, કીડીઓ ચડી જાય.
એ કેટલી કીડીઓ ને પેલી કનેડીઓ ફરે છે ને, એ ચડી જાય.
હા, એ ચડી જાય. અને કાલના મામા ફરજ આઈ ગાડી સાપ. પપ્પાએ કીધું ના કાલનો ફરસ, એટલે ઊંચું રાખવું સારું. કદાચ ભરાઈ જાય ને હાંજે મારે જ ઉઠાવવાના, પછી તમારે ડખો થશે નહીં માનસી?
તાણે નીચે તો નખાતું હશે.
ના નંખાય.
તાણે ગમે તેટલું ચોખ્ખું હોય ના નખાય.
ના નંખાય, ના નંખાય, રિસ્ક લેવાય જ ના ખુલ્લામાં. જેટલું બને એટલું ઊંચું નાખું ને એ સારું, કેમ કે આમાં આઈને ભરાઈ જાય તો ખબર ના પડે, ના પડે.
ઊંચું નાખવું એ સારું, ખબર જ ના પડે.
અને અત્યારે ગરમીની અંદર માનસી કેવું ખોરતા જ હોય આવી રીતના ઘૂસવા માટે.
આ ગોદડીઓ મારી મમ્મીએ કરી હતી, બોલ.
હા.
આ બધી ગોદડીઓ મારી મમ્મીએ બનાવી હતી.
તો ગીતાબા તો ભગવાનની ઘેર ગયા, પણ ગોદડીઓ આપીને બનાવીને ગયા, અમારા છોકરાઓ માટે બનાવી હતી ને.
ગયા. હા, બધી ગોદડીઓ એમના બનાવી, કેટલી બધી બનાવી.
હા, આ બધી માનસી મમ્મીએ બનાવી આપી હતી છોકરાઓ માટે, કે નાના હોય તો કદાચ પેશાબ કરી જાય અંદર, એની માટે એમને બનાવીને આપી હતી એમને ગોદડીઓ.
તો જોઈએ ગોદડીઓ એના માટે થઈ.
નાની નાની બી બનાવી આપી હતી ને માનસી?
નાની નાની બી બનાવી હતી ને આ બનાવી હતી,
હમ
બહુ બધી બનાવી હતી.
હમ શું વિચારો છો? હેડો ઉઠા મળા.
તમે તમારો સન્ડે વસૂલ કરી દીધો આજે.
તો થોડુંક તો મહેનત કરવી પડે.
શું તો આટલા બધા આટલા તો ઉચકવાના
તે એટલા બધા કોણ કહે છે, થોડા થોડા લઈ જાઓ.
કોણ ક્યારે લાવે?
આ પેલા મંડપ વાળાને કોમ કરી દે એવું લાગે છે.
એવું સમજજો, મંડપ વાળાને તઈ કામ કરતા હોય એવું.
એ મંડપ વાળાને થઈ જતા એવું
જો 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 જો
તો
લાગે.
જો, કાન ખજૂરો નીકળે. શું કહેતી હતી? નીચે ગોદડા નાખો, જો તો.
જો આ નીચે નાખે તો આ કાન ખજૂરો પેસી જાય. આટલો બધું તપેલો ઓટલો છે તોય કાન ખજૂરો આવી ગયો. જોતો રેવા દે જેન્સી.
તો ખંચેરીને તો લાવું છું.
જો કાન ખજૂરો. તો ચલો, આજે તો આખો દિવસ ગોદડામાં ગોદડામાં નીકળી ગયો અમારો. ગોદડા પલટાઈ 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 કરીને ભાવીને થકવી નાખ્યા.
મેં થક્યા? તમે મને થકવી નાખ્યો.
તો તમે રવિવાર હતો તો ખાલી મને ખાલી મૂકવા લાગ્યા તો પલટાવા ના લાગો.
હા, તો હું બી થાકી ગયો, બહાર લઈ ગયો ને લાવ્યો.
હા, રવિવાર વસૂલ કરી દીધો.
હા.
ખરું કામ તો હવે કાલે છે અમારું.
કેમ?
માનસીબેન ના મારે ધમાધમ થવાનું છે કાલે.
એવું છે?
કઈ બનાવ્યો? ઓ વાવ, મસ્ત બનાવ્યો. હા, શું શું કહો છો મને?
એ શું ધબાધબ થવાનું છે?
કાલ માનસીબેન મારી આમથી જોજો ને, ધબાધબ કેટલું પડે છે.
કેમ?
તો હા.
એનું મારી સાફ કરવાનું? હવે એ રૂમ આવી.
હા, એ રૂમ આવી.
ઓકે.
કેમ કે રોજની થોડી થોડી આપણે કરવી પડે, ઘર મોટું છે એટલે થોડોક ટાઈમ તો લાગે.
થોડો ટાઈમ લાગે, દરરોજ થોડું થોડું કરવાનું. હજુ તમારે નવરાત્રીના 10 દિવસ બાકી છે.
એટલે કેમ કે બહુ જ કરીએ તો પછી સીધું જવું પડે દવાખાને.
દવાખાને.
એટલા માટે. તો આજે આજે તમારા ગોદડા તપાઈ ગયા, તિજોરી ફૂલ થઈ ગઈ.
હા, ફૂલ થઈ ગઈ તિજોરી.
અમારા બાની જૂની તિજોરી છે, એનો યુઝ કરીએ છીએ અમે અત્યારે હાલની તારીખમાં.
બતાય તો ખરી. તિજોરી કેવી ફૂલ કરી છે, બતાવ તો ખરી.
સમયા.
હા, બોલો, જો.
કયું તારા આવ્યું? કેમ કે ગોદડા તમને ખબર છે બધાને કે ફૂલે એટલે આવે તો ના જ અંદર, એટલે ગોઠવી ગોઠવીને અમારે બધું મૂકવું પડ્યું. કેટલી રામાયણ થઈ ને ભાઈ.
હવ, પાછી અંબાલાલે આગાહી કરી છે.
અંબાલાલે આગાહી કરી છે, તમારે તપાઈ દેવા તો તપાઈ દેજો, કેમ કે બધી આગાહી ભાવીને સાચી જ પડે છે, સાચી જ પડે છે.
સાચી જ પડી છે એની તો. હા.
એટલે અને આ જો હવે તિજોરી ખોલતાની વારમાં આ બંને જો હવે શું કરો છો? ના ના રમાય બેટા, એમાં અમારે આની મસ્તી નહીં કરાય, કોઈક દિવસ દરવાજો બંધ થઈ જાય ને તો. ક્લે મળ્યો તો દીદીનો મૂકી દો. તો ચલો, આજનો બ્લોગ અમે એન્ડ કરીએ છીએ. તો અમારો બ્લોગ આજનો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.